Jain Jagruti Centre Central Board Charitable Trust Mumbai દ્વારા ભુજના સુપાર્શ્વ જૈન સેવા મંડળને એક લાખ અગિયાર હજારનું દાન અર્પણ કરાયું.
ઉનાળામાં ગાયોને પાણી અને છાંયડા માટે શેડ બનાવવા ભારતભરમાં જૈન જાગૃતિ Centre Central Board Charitable Trust Mumbai દ્વારા આદરેલા જીવદયાના કાર્યમાં ભુજના જેજેસી સેન્ટર દ્વારા જોડાઈ ભુજની ભાગોળે આવેલ શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળને એક લાખ અગિયાર હજારનું દાન અર્પણ કરતા તકતી અનાવરણનો કાર્યક્રમ યોજાયો હતો. તકતીની અનાવરણ વિધિ J J C Centre Central Board Charitable ટ્રસ્ટના મુંબઈથી ખાસ ઉપસ્થિત રહેલા ચેરમેન અને કાયમી ટ્રસ્ટી સંજયભાઈ શાહના હસ્તે કરાઈ હતી. તેમની સાથે ઉપાધ્યક્ષ પ્રફુલ કામદાર, મંત્રી અમિત કોઠારી, ભુજ જેજેસીના પ્રમુખ ધર્મેશ દોશી, ખજાનચી કેતન મોરબિયા, કારોબારી સભ્ય હિતેશ શાહ, પરેશ શેઠ, ભાવેશ શાહ, માધાપર જેજેસીના ઉપપ્રમુખ વિમલ મહેતા, સહમંત્રી રોહિત મહેતા, સુપાર્શ્વ સેવા મંડળના પ્રમુખ કૌશલ મહેતા, મંત્રી સમીર શાહ, ઉપપ્રમુખ રાજેશ પારેખ, ખજાનચી મહેશ શાહ જોડાયા હતા. આ પ્રસંગે જેજેસીના સભ્ય અને અન્ય મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આરંભમાં કૌશલભાઈ મહેતા અને ધર્મેશ દોશીએ જીવદયા પ્રવૃત્તિમાં સહભાગી બનેલા દાતા અને મુંબઈથી ઉપસ્થિત મહેમાનોને આવકાર આપી મંડળમાં ચાલતા જીવદયાના વિવિધ પ્રકલ્પોની મુલાકાત સાથે વિગત આપી હતી. સંજયભાઈ શાહે જણાવ્યું કે કચ્છની ઘણીવાર મુલાકાત લીધી છે, પણ સુપાર્શ્વ જૈન સેવા મંડળની પ્રવૃત્તિથી પ્રથમવાર અવગત થયા છે. તેમણે જીવદયાના કાર્યમાં મદદરૂપ થતા રહેવાની ઈચ્છા દર્શાવી હતી. પ્રફુલભાઈ કામદારે જીવદયાને જૈનોની કુળદેવી ગણાવતા સંસ્થા દ્વારા સહયોગ માટે તત્પરતા દર્શાવી હતી. અમિતભાઈ કોઠારીએ દાનને સાર્થક કરતી સંસ્થા ગણાવી હતી. જેજેસી ભુજના ખજાનચી કેતન મોરબિયાએ આભાર વિધિ કરી હતી.